શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પાચન સુધારશે. લોકો ઘણીવાર પેટ સંબંધિત સમસ્યાઓથી પીડાય છે. ખાસ કરીને ખરાબ પાચનને કારણે ગેસ, અપચો, પેટનું ફૂલવું અને કબજિયાત જેવી સમસ્યાઓ ખૂબ સામાન્ય બની ગઈ છે. આવા લોકો માટે દૂધ પચાવવું ખૂબ મુશ્કેલ છે. જો તમે પણ તેમાંથી એક છો, તો દરરોજ ગોળ સાથે દૂધનું સેવન કરવાનું શરૂ કરો. ગોળ સાથેનું દૂધ સેવન પેટને સરળતાથી સાફ રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત પાચન સંબંધી અન્ય સમસ્યાઓમાં પણ રાહત મળે છે. હાડકાં મજબૂત બનાવશે. દૂધમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે હાડકાના આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. પરંતુ જો દૂધ સાથે ગોળનું સેવન કરવામાં આવે તો તેના ફાયદા પણ વધી જાય છે. ગોળમાં ફોસ્ફરસ પણ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે હાડકાની નબળાઈને દૂર કરવામાં મદદ કરે છે. જો તમે શિયાળામાં થતા હાડકાના દુખાવાથી પરેશાન છો, તો દરરોજ રાત્રે તમારા આહારમાં ગોળવાળું દૂધ સામેલ કરવાનું ભૂલશો નહીં. લોહીની કમી દૂર કરશે. લોહીની ઉણપ અને એનિમિયા જેવી સ્થિતિ ખાસ કરીને સ્ત્રીઓમાં વધુ જોવા મળે છે. આવી સ્થિતિમાં જો દરરોજ એક કપ દૂધ સાથે ગોળનું સેવન કરવામાં આવે તો આ સમસ્યાથી પણ રાહત મળી શકે છે. ગોળમાં ભરપૂર માત્રામાં આયર્ન જોવા મળે છે, જે ન માત્ર લોહીને વધારે છે, પરંતુ એનિમિયાની સમસ્યાથી પણ રાહત આપે છે. તે હિમોગ્લોબિન વધારવામાં મદદ કરે છે, જે શરીરને સ્વસ્થ અને ઉર્જાવાન રાખે છે. ત્વચાને સુંદર અને યુવાન બનાવશે. ગોળ તમારા માટે માત્ર હેલ્થ ટોનિક નથી પણ બ્યુટી ટોનિક પણ છે. ગોળ અને દૂધમાં ઘણા પોષક તત્વો મળી આવે છે, જે આપણા શરીરમાં કોલેજન વધારવાનું કામ કરે છે. તેમાં મોટી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ મળી આવે છે, જે ત્વચાને સોફ્ટ, યંગ અને મોઇશ્ચરાઇઝ્ડ રાખવામાં મદદ કરે છે. દૂધમાં હાજર લેક્ટિક એસિડ એક માઇલ્ડ એક્સફોલિટિંગ એજન્ટ તરીકે કામ કરે છે, જે સ્કિનને ફ્રેશ અને ગ્લોઈંગ રાખવામાં મદદ કરે છે. સારી ઊંઘ આપવામાં મદદરૂપ. આજકાલ કામનો સ્ટ્રેસ અને હરીફાઈ એટલી બધી વધી ગઈ છે કે લોકો રાત્રે પથારીમાં પડ્યા પછી પણ કેટલાય કલાકો સુધી ઊંઘતા નથી. જો આખી રાત તણાવને કારણે તમારું મન શાંત ન થઈ શકતું હોય અને તમે કલાકો સુધી પથારીમાં ટળવળતા હો, તો રાત્રે એક ગ્લાસ ગરમ દૂધ સાથે ગોળનું સેવન કરવાનું શરૂ કરો. તે તમારા મનને શાંત રાખવામાં મદદ કરશે અને તમને ગાઢ અને મીઠી ઊંઘ લેવામાં મદદ કરશે.